સમગ્ર ગુજરાતને ઓળખસમા એવા રત્નનો એટલે કે ડાયમંડ બિઝનેસ, અને આ ડાયમંડ બિઝનેસમાં કામ કરતા લાખો રત્ન કલાકારો લાંબા સમયથી આર્થિક તકલીફનો સામનો કરી રહ્યા હતા. એક તરફ ડાયમંડના બિઝનેસમેનો કરોડો રૂપિયા કમાય, સરકારને કરોડો રૂપિયાનો ટેક્સની આવક થાય, પણ તેમને મળવાપાત્ર અધિકાર જ્યારે આપવાના આવે ત્યારે સરકાર તરફથી આંખ આડા કાન કરવામાં આવતા હતા. કોંગ્રેસ પક્ષે સ્થાનિક કક્ષાએ રત્ન કલાકારોને ન્યાય મળે તેના માટે અમે તેમની સાથે વારંવાર મુલાકાત કરી. એમના પરિવારોના દુઃખમાં અમે સહભાગી થવા માટે અમે સ્થાનિક કક્ષાએ અહીંયા અમારા કોંગ્રેસ પક્ષના આગેવાનો ગયા. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના સન્માનીય અધ્યક્ષ શ્રી શક્તિસિંહજી ગોહિલ, વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા શ્રી અમિતભાઈ ચાવડા અને અમારા આગેવાનોએ રત્ન કલાકારોની રૂબરૂ જઈને વ્યથા સાંભળી. અમે સરકાર સમક્ષ એ વાત પણ ધ્યાન ઉપર મૂકી કે રત્ન કલાકારો આપઘાત કરી રહ્યા છે, એમનો જીવ બચાવવા માટે એમના પરિવારને આર્થિક મદદ કરવાની સરકાર યોગ્ય દિશામાં નિર્ણય કરે. આજે સરકારે જે માહિતી મળે છે માધ્યમો દ્વારા કે સરકારે રત્ન કલાકારો માટેની રાહત માટેનું આર્થિક પેકેજ થોડુંક જાહેર કર્યું છે. આપણે થોડા સમયમાં જોઈએ છીએ કે હીરાની મંદીના કારણે 90 જેટલા રત્ન કલાકારોએ મોતનો આશરો લીધો હતો, એટલે કે આપઘાત કરીને જીવન ટૂંકાવ્યું હતું. ત્યારે સરકારની ઉદ્યોગપતિઓને અબજો રૂપિયાની રાહત આપવાની નીતિમાંથી ભાજપ સરકાર બહાર આવીને રત્ન કલાકારોને પૂરતો આર્થિક સહયોગ આપે. જે ઉદ્યોગ તમને કરોડો રૂપિયાનો ટેક્સ કમાવી આપે છે, કર કમાવી આપે છે, સરકારની તિજોરીને લાભ કરાવી આપે, એ રત્ન કલાકારોને ન્યાય માટે સરકાર ઉદાર હાથે મદદ કરે, જેથી કરીને રત્ન કલાકારોનું જીવન પણ બચી જાય અને એના પરિવારને શિક્ષણ, આરોગ્ય સહિતની યોગ્ય વ્યવસ્થા પણ પોતે પોતાના પરિવારના નિર્વાહ માટે કરી શકે. કોંગ્રેસ પક્ષ એની માંગ કરે છે, હજી પુનઃ અમે કરીએ છીએ કે ગુજરાતમાં રત્ન કલાકારો માટેનું બોર્ડ બનવું જોઈએ. તેમના બાળકોને શિક્ષણ, રોજગાર, આરોગ્ય સહિતની પાયાની સગવડો માટે સરકાર સતત ધ્યાન રાખે અને સરકાર જે ઉદ્યોગપતિઓ ઉપર રાહતના વારંવાર વરસાદ કરે છે એની બદલે નાના શ્રમિકો માટે, રત્ન કલાકારો સહિત અનેક શ્રમિકો જે મુશ્કેલી ભોગવે છે તેમના માટે સરકાર રાહતની દિશામાં વિચારે તો જ ગુજરાત આ શ્રમ શક્તિથી જે તેજસ્વી દીખી રહ્યું હોય એ ગુજરાતની શ્રમ શક્તિને પણ ન્યાય મળશે ને એમના પરિવારને પણ રાહત થશે.